હાય, જય માતાજી. આનંદભાઈ, જય માતાજી. લીલા લહેર ચારે બાજુ. લીલા લહેર તો છે, પણ વરસાદ ચાલુ રહે તો બધું વયું જાય એવું છે. પાકી ગઈ મગફળીને વરસાદ રહી જાય તો વાંધો નહીં, બાકી કંઈ આવી છે ને હાથમાં ભાઈ. હવે વરસાદની બિલકુલ જરૂર નથી.
47 જણા બતાવે લાઈવ, કોમેન્ટ નથી આવતી કોઈ. જય માતાજી કાકા બાપુ લાઈક સાથે. જય માતાજી અનિલ. 45 જણા છે હજી. અમે પ્રાર્થના કરીએ કે જગત આખા ધાન્ય પાકો ઉગાડીને ખવડાવે છે તે ક્યારેય દુઃખી ન થાય. એ વાત હાચી ભાઈ તમારી, પણ હવે કુદરતના હાથમાં બધું છે આમાં. આજે ખેંચી લ્યો, જોઈએ ઘડીક આખીએ. વરસાદ કદાચ આવે એવું લાગે પાછળ. જો આવી છે વરસાદ તો ભાગવું જોઈએ, ખેતરમાં તો નહીં ઉભાઈ દો. જય જલારામ આનંદભાઈ. હવે તો આ ઘો વરસાદ જાય તો સારું. ભાવનગર સ્ટાર બોલો બોલો. હાય નમસ્તે. ભાવનગર બાજુ કેવો છે વરસાદ? જય માતાજી સુનિલ રિમિક્સ વિડિયો. બોલો બોલો, બોલવાના પૈસા નથી. 54 જણા છે, 3 લાઈક છે. 54 માંથી 27 થઈ ગયા.
વરસાદ રહી ગયો અત્યારે, પણ પવન છે અને વાદળા આવ્યા ને એવા છે હજી. કઈ નક્કી નથી, કઈ પાછો આવી જાય. પાંચમી લાઈક ડન. વિજય કાકા છે. હાથી હોય કે શીતળી હોય, અમે તો ભાઈ આપણા હાથમાં કંઈ નથી ને આને જે હોય. કોઈ નથી વાત કરતું. તુવેર તો આમ થઈ ગઈ, ધરી ગઈ, ત્રાહી થઈ ગઈ આખી. હજી તો નાની છે તુવેર, તો પડી ગઈ. ભલે સૂંઢ ફેરવે, બીજું તો શું. 43 જણા જોડાઈ ગયા હવે. કોમેન્ટ કરજો. 5 લાઈક છે, 51 જણા બતાવે. પવન ઉપડ્યો જોરદાર, લાઈટ આગળ કપાઈ જાય કામ તો. ખમે ખેડૂત એટલે તો ખેડૂત જગતનો તાત કહેવાય. ખેડૂત જેટલું ન સહન કરે કોઈ. એ નાય, એ નાનભાઈ, ગામમાં નથી જવું? ગીરની હરિયાળી. હું લાઈક કરો, વાત કરવાના પૈસા નથી રે હો.
એ નાઈભાઈ સાંભળે નહીં નાઈ. શીતળીનો સારો અડધી રાતનો ઉતારો કે ઉપાડો. હાથીઓ અને શીતળી બે વરસ કરે તો ખેતરમાં જવાની માથાકૂટ નહીં. ઉતારો નહીં, ઉચારો. કેમેરાની આજુબાજુ ફોકસ કરો. હું આમાં છે જો માંડવી બતાવો. આમ જો અનિલ, અમારી માંડવી આમ તો બગાડ નથી કઈ કે નહીં? જો લીલવણી દેખાય કે નહીં? પલેટ જેવી નથી, પલેટમાં જે પોઝિશન હતી એવી નથી. આવ પાણી ભર્યા હો છે આમાં એમ તો જો હેઠે પાણી ભર્યું આમાં, દેખો ભર્યું પાણી. તો એમ કે સારી છે જે બગડી નથી ગઈ. હાવ રાત તડકે આવ્યો હોય ને ઓલી તતડી ગઈ હોય, પાન ખરી ગયા હોય એવું નથી થયું. મગફળી જોરમાં છે, હજી કાઢી જાય એમ છે, 10 દી કાઢવા હોય તો. પણ હવે વરસાદ રહી જાય તો તડકો મૂકી દે તો માંડવી જ કાઢી નાખીએ. આની પાની છે ને જો આ થોડીક પાક માથે વરી ગઈ એવું લાગે. આમાં ફૂલ પાક આવી ગયો એવું દેખાય. જો વરસાદે તૈયારી કરી, કોક કોક સાટા ચાલુ થયા. હા, પાકી ગઈ જો.
હવે દિવાળી પછી ઉપાડશું. તુવેર આમ ઢરી ગઈ એક પાદી, નમી ગઈ. તુવેરમાં થોડું ડેમેજ દેખાય માંડવી. હા, એ માંડવી પાકી ગઈ, ડેમેજ નહીં. આ માંડવી છે ને એ હવે ઉભે એમ નથી, ખમે એમ નથી, પાકી ગઈ છે. એને કાઢવા હોય કે બગડે એમ છે. લાંબા પટ્ટામાં વાંધો નથી, આ બાજુ નથી વાંધો. લે, આ લીલી છે શેઠ હામાં હેડા સુધી. હા, મોટા 2 વીઘા છે. ચણાની અસર છે. ચણાની હોય કે નહીં ખબર નહીં, પણ એમાં પાક વહેલો આવી ગયો એ મગફળીમાં. કાલે તું ઉપાડી લેવી. ખારાશ હોઈ શકે એવું.
સીબડા હોય તો લેતો આવું તારા હારું અનિલ. વેલાઓમાં બે તો જો કે ઘેર પડ્યા હતા. હાલો ભીંડા તને બતાવું, જો ચાલુ રાખ લાઈવમાં જોઈએ, લાઈવ જો હાલ છે તો હાકું. દેશી ભીંડા તારા, લાલ ભીંડા. અને અહીંયા આવીને હું બાગમાં કરી જાય ને એટલે કવરેજ વયું જાય હાડું. ભીંડા નહીં પાડી દીધા હો ભાઈ પવને. જો ત્રાહા થઈ ગયા, થાય હવે ભીંડા, શરૂઆત થઈ ગયા લાલ ભીંડા. ભગવાનનું નામ લઈને ઉપાડી ગયો. જો આ લાલમાં શરૂઆત થઈ હતી, એ છે દેશી ઓલા સફેદ, બધા ત્રાહા થઈ ગયા પવનના. જો બધાય નમાવી દીધા એક એક, હુઈ ગયા. કે લગભગ વાંધો નહીં, થઈ જાય. વરસાદ વયો જાય એટલે બેઠા થઈ જાય. પછી સીબડાનું કહેતો હતો ને, વેલાનો ડૂસો છે સીબડામાં તો બે તો પડ્યા જ છે ઘેર. સીબડો પુષ્કળ થવા વેરગું હતું રહી રહીને. હવે તો આમાં હોય કે નહીં એમાં. આ તો એક બીનું રાખ્યું હતું. આ તો કોઠીમડા છે આમાં, દેખાય નહીં હોય તો માથેથી વયા જાય તો ખબર ન પડે એવું છે. દૂધલાના વેલા આવી ગયા, દૂધલાના બગડી ગયા અમુક અમુક. જો બગડી ગયું એવું થઈને. ઉકળામાં ગરમી મળે ને.
લાકડી લઈને જોઈ અહીંયા આવે ભાઈ. આમાં કાં કઈ ન હોય, કાં હોય આમાં ઉકળામાં કઈ ન હોય. હવે આમાં છે ને સીબડાની માથે દૂધલા હળી ગયા વેલા. હાલો તો હકેલીએ લાઈવ. ગામમાં આગળ આવવાનો ટાઈમ થઈ જાય 5:30.